ચૌહાણ પરિવારજનો શિહોરી માતાને કેમ પૂજે તેમજ તેના ઇતિહાસ વિશે સ્પષ્ટ, સલામત અને વિશ્વસનીય માહિતી મળતી નથી, એટલે
નીચે પ્રમાણે માહિતી આપી રહ્યો છું. 1. શિહોર ઓર સિહોર સામાન્ય જણાવવી. શ્રી શિહોર ગુજરાતના ભાવનગર જિલ્લાનું એક ઐતિહાસિક શહેર છે. ગોહિલ રાજવંશનું પૂર્વ રાજધાની. અહીં અનેક પ્રાચીન મંદિર, ગઢ, તળાવો અને પર્વતો છે. શિહોરમાં શિહોરી માતા ટેમ્પલ નામે એક મંદિર જાણીતા સ્થળ છે, જે સ્થાનિક લોકો એન્ડ ખાસ કરીને જની, જોશી, ઔડીચિયા બ્રાહ્મિન્સ સામાન્ય રીતે કુલદેવી તરીકે પૂજતા હોય છે. આ મંદિર નાગરદેવી તરીકે પણ ઓળખાય છે. 2. ચૌહાણ લોકો શિહોરી માતાને કેમ પૂજે? માહિતી જણાવે છે કે જની, જોશી અને ઔડીચિયા બ્રાહ્મણ વચ્ચે યે માતા કુલદેવી છે, નોટ ચૌહાણ સમુદાય. ચૌહાણ જાતિ વિશે આ સંબંધિત માહિતી કે શિહોરી માતાનું વંશજ પૂજા ચૌહાણોને નથી મળતી. શિહોરી માતાને ચૌહાણ લોકો પૂજે છે એ બાબત લાયક કોઈ માન્ય તર્કસંગત સ્ત્રોત મળ્યો નથી. ચૌહાણ જાતિ માટે વધુ પ્રસિદ્ધ કુલદેવી છે આશાપુરા માતા, જે તેનું વિશેષ સ્થાપત્ય ચૌહાણ રાજવંશ વચ્ચે છે. સંક્ષિપ્ત સારાંશ. મુદ્દો માહિતી. શિહોરી માતાજીની પૂજા કો દ્વારા થાય છે? જની, જોશી, ઔડીચિયા બ્રાહ્મણ્સ દ્વારા કુલદેવી તરીકે પૂજા થાય છે. ચૌહાણ લોકો દ્વારા પૂજાઈ શકાય? કોઈ વિશ્વસનીય પુરાવા નથી. ચૌહાણ માટે વધુ જાણીતી કુલદેવી છે આશાપુરા માતા તેવી સંબંધિત ઇતિહાસ માહિતી. શિહોર શહેર અને શિહોરી માતા મંદિર અંગે ઘરે ઘરે કોઈ લોકકથા અથવા લોકપરંપરા થકી માહિતી હોઈ શકે, જેમ કે યુટ્યુબ વિડીયોઝ, પણ તે સીઆર વિસ્તારમાંથી માન્ય સાહિત્યમાં નથી. શું આગળની ખચોટ માહિતી મેળવવાની શક્યતા? યુટ્યુબ પર કેટલાક વિઝ્યુઅલ વર્ણનો હોવા છતાં તે સૌથી તમારે આરામથી સાંભળીને અથવા સ્થાનિક પુરાણો, ગ્રંથો તપાસીને જાણવાની રહેશે. વિશેષતઃ જો તમે સ્થાનિક લોકો, મંદિરના પૂજારી અથવા કોઈ સાંસ્કૃતિક સંશોધનમાં રસ ધરાવતા હો તો શિહોર લોકલ હિસ્ટ્રી અથવા શિહોરી માતા મંદિર હિસ્ટ્રી જેવા વધુ તપાસ કરવા માટે તમારા નજીકના સંપત્તિઓ, લાઇબ્રેરી, ખંડણી મગર સાચી રીતે સમજાય. અંતિમ શબ્દ. ચૌહાણ સમુદાય દ્વારા શિહોરી માતાજીની પૂજા કર્યાપૂર્વક કોઈ સાક્ષ્ય આધાર મળ્યો નથી. શિહોરી માતા પૂજા ખાસ કરીને બ્રાહ્મણ સમુદાયની કુલદેવી તરીકે જાણીતી છે. ચૌહાણ સાથે સંબંધિત છે તે અંગે કોઈ માન્ય સંદર્ભ કે પુરાવા શોધવા માટે વધુ ઊંડી સંશોધન જરૂરી છે. મારા વહાલા તથા મારી વહાલી બહેનો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો YouTube channel SP King Studio Thol share કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારી નાની મોટી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ રજો, મારા મિત્ર તથા મારા વડીલો.